રામ રામ ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ઓટો ફાર્મિંગ ચેનલમાં એક નવા વિડીયોમાં. હવે ને આપણે આજે તમને આખા વિડીયોમાં એ જ સમજાવવાના હોય કે યાર્ડમાં તમારે માંડવી દેવા જવાની હોય ને ત્યારે હું હું તમારે પ્રોસેસ કરવાની હોય. જેવી કે પહેલાં તમારે કેટલી માંડવી લેવામાં આવી છે અને કઈ કઈ રીતે પ્રોસેસ હશે, કઈ કેટલા વાગે આવવાનું રહે અને કેવી કેવી રીતે તમારે પ્રોસેસ રહે, કયા કયા ડોક્યુમેન્ટ લેવાના છે. તો આજે આખો વિડીયો છે ને એના વિશે જ રહેવાનો છે. ત્રણ ટ્રેક્ટર ખાલી થઈ ગયા છે ને હવે જો આ ત્રીજું થાય છે ખાલી, ને બધી ચારસો મણ માંડવી છે ટોટલ. આ થોડીક રહી, બાકીનો જો આટલો ઢગલો છે. આપણી એને બધી માંડવી ખાલી થઈ ગઈ છે. હવે આ છેલ્લું ટ્રેક્ટર બાકી રહ્યું છે અને જો આવી રીતે ખાલી કર્યું હોય, ચારસોમાં ટોટલ માંડવી છે. બે ખાતાની માંડવી આપણે અહીંયા દેવાની છે. રેડી. હવે આ થોડુંક છેલ્લું ટ્રેક્ટર રહ્યું છે અને આખી આખી પ્રોસેસ છે ને તમને યાર્ડમાં ખાલી કરવાની આપણે સમજાવવાના હોય તો વિડીયોમાં એને છેટું રહેજો. આપણે છે ને ટોટલી બે ખાતા હતા એટલે આપણે ચારસો મણ માંડવી લઈને આવ્યા છે ને ચારસો ચારસો મણ આવી રીતે એને ખાલી કરી દીધી છે અહીંયા માંડવી. હવે એ લોકો આવીએ ટેલી કરી અને ભરવાની પ્રોસેસ કરીએ. હું પ્રોસેસ આવી તમને આગળ જ બતાવીશ. ટ્રેક્ટરો આપણે છે ને ખાલી થઈ ગયા છે ને હવે વારો છે આપણે કાગળિયા લેવાનો. તો કાગળિયાનો છે ને આપણે ઠેલો ભરી આવ્યા હતા, કેમ કે આમાં ગમે તે ગમે એ કાગળિયું માગે. તો જો આમાં છે ને બધા કાગળિયા છે. મેન કાગળિયાની વાત કરું ને તો આપણે સાત બાર આઠ, પછી આપણે જે આમાં આપણે જે ખાતામાં પૈસા નાખવા હોય ને એ ખાતાની પાસબુકની ઝેરોક્સ, એનું આધાર કાર્ડ, અને જ્યારે ઓનલાઈન કરાવ્યું હોય ને ત્યારે જે ફોર્મ ભર્યું હોય ને એ ફોર્મ અચૂકથી આ સારા સાથે લઈ આવવાનું રહે. તો જો આવી રીતે બધા કાગળિયા છે. તો જો આટલા ડોક્યુમેન્ટ છે. આ આપણે જ્યારે છે ને સૌથી પહેલાં ફોર્મ ભરાયું હોય ને એ ફોર્મ છે, બરોબર. અને એના પછી આપણા સાત બાર અને આઠ એની ઓરિજિનલ કોપી આપણે જે વેરીફાઈ સાઇનવાળી કહીને એ કોપી, બરોબર. આ આખે આખી છે. અને પછી આપણું આધાર કાર્ડ, અને પછી જેના ખાતામાં પૈસા નખવા હોય ને એ લિંકનો એકાઉન્ટને પાસબુકની ઝેરોક્ષ, આટલા ચાર કાગળિયા લઈ આવવાના છે. એમ કે અમારે છે ને માંડવી ઘરે ગુણી લખાવવા જવાના થાય, હકીકતમાં એ લોકો છે ને અહીંયા જ જોવા આવીએ અને બધાને ઢગલાનો સર્વે કરી કેટલી ગુણી છે, કેટલી માંડવી છે અને કયું ખાતું છે વેરીફાઈ કરવા અહીંયા જ આવવાના છે. ભાઈ આવ્યા હતા ને એની જો આવી રીતે છે ને પહોંચ બનાવી દીધી છે ને એ પહોંચને આપણે વેરીફાઈ કરાવવા જવાનું છે. આગળની જે મેન ઓફિસ છે ને ત્યાં આ પહોંચને વેરીફાઈ કરાવવા જવાની છે ને ગુણી લખાવવાની છે, કેટલી કેટલી ગુણી આપણામાં આવી છે. છે ને આપણે ઓફિસમાંથી વેરીફાઈ કરાવી આવ્યા હોય અને એમાં જો આવી રીતે આપણે સિક્કો મારી દીધો હોય, નીચે લખી દીધું હોય એકસો ને ચૌદ, એટલે એકસો ને ટોટલ ચૌદ ગુણી થાય. અને આવી રીતે સિક્કો મારીને વેરીફાઈ કરીને હવે આપણે છે ને આપણા જે જગ્યાએ ખાલી કર્યા હતા ને ટ્રેક્ટર ત્યાં આવી ગયા ને ત્યાં મજૂર આવી એની ભરવાના છે. કલાક જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે ઓલું બધું છે ને ઓનલાઈન બધું કમ્પ્લીટ કરાવી નાખ્યું છે, ગુણી બુણી બધું ગણાઈ ગયું છે. અને જો આપણો ઢગલો છે ને અહીંયા આખો આખો આવી રીતે ઢગલો કરી દીધો છે અને ફરતી બાજુ જો આવી રીતે કાલર કરી દીધી. આ આપણી યાર છે અને આ બીજા ભાઈની છે. અને આ છે ને ભાઈ બહુ મોટા ખેડૂત હોય ને આ અહીંથી વાં સુધી ઢગલો દેખાય ને એનો જ છે. અને એ છે ને બધા ભાઈઓ ભેગા થઈને આઠસો મણ માંડવી લઈ આવ્યા છે. કેટલી? આઠસો મણ માંડવી. અને આપણી પાસે ખાલી ચારસો મણ જ માંડવી છે.
જો અહીંયા એની માંડવી ખાલી થઈ ગઈ છે. હું છે કાકા મજામાં ને?
મજા મજા.
કેટલી માંડવી લઈને આવ્યો હોવ?
બસો બસો.
જો આ કાકાની બસો મણ છે ને ટોટલ પાંચ છ ભાઈઓ ભેગા થઈ અને આ બધું જો અહીંથી વાહુથી ઢગલો કરી દીધો છે. આવી રીતે છે ને બધા ટ્રેક્ટરો જો ધીરે ધીરે ખાલી થાય છે ને વાંથી છે ને પચાસ પચાસ ટ્રેક્ટરનો સ્લોટ આવે છે અને જો એ આવી રીતે આમ ખાલી થાય ને વાં ગુણ્યું ભરાય છે. હવે એ ગુણ્યું ભરાઈ જાય ને એને પછી જો આવી રીતે ગાડીમાં ચડાવી અને એ સપ્લાય કરી દે આગળ. વાં એક ગાડી ભરાય છે, વાં અડધી ગાડી ભરેલ છે, અહીંયા બીજી એક ગાડી ભરેલ છે. અને બાકી જો આવી રીતે બધા ટ્રેક્ટરો છે ને લાઇનમાં જતા જાય અને ખાલી થતા જાય અને વાંથી ખાલી ટ્રેક્ટર નીકળતા આવીએ. આપણે એને થોડીક વાર પહેલાં જ વાત કરી હતી કે એને પચાસ પચાસ ટ્રેક્ટરનો હરખો સ્લોટ આવે છે. તો જો એવી જ રીતે અહીંયા પચાસ ટ્રેક્ટરનો સ્લોટ આવી ગયો છે અને હવે પચાસ પચાસ ટ્રેક્ટરો છે ને બધા ખેડૂતોની માંડવી છે ને એક જ જગ્યાએ ખાલી થાય અને પછી ત્યાંથી જ ભરવામાં આવીએ. અને એ સિસ્ટમ એને આપણે હારામાં હારી લાગી ગઈ, કેમ કે જો માની લો કે એક ખેત ટ્રેક્ટર હોય ને તો એ બધા ખાલી કરી લેવાના, એટલે અહીં ટ્રેક્ટરની ટ્રાફિક એ નહીં થાય અને ખેડૂત આરામથી બેસી શકીએ. અને બીજા નંબરની તમને હે ને સિસ્ટમની વાત કરું ને તો તમારે ટ્રેક્ટર અહીં રાખવું નહીં પડે, તમે ટ્રેક્ટર ખાલી કરીને ટ્રેક્ટર તમારે વહી જવાનું અને કાયદેસર વારો આવતો જાય. તો એ ઝડપ એને હારામાં હારી ઝડપ હે ભાઈ. જોખવાની હે ને ભાઈ ઝડપ આટલી બધી છે ને તે વાતું પૂરી. અમે હજી ચક્કર મારી આવ્યા ને તો જો વાં સુધી આવી ગયું હે. હવે જોઈ શકો આપણે આગળ એક ઢગલો બાકી રહ્યો હોય અને આ આપણો આ ઢગલો હોય, ઓલો બીજો અને ત્રીજો, અને વાં જો બધી જોખ વાં સુધી પૂગી ગયો હોય કમ્પ્લીટલી. અને ભાઈ બહુ એટલે બહુ હે ને ખરેખર ઝડપ થાય, એટલે આપણે આજ બપોર સુધીમાં તો નવરા થઈ જાવ ને કામે સારું હોય. ની વાત કરું ને તો અગિયાર વાગ્યા છે બરોબર, અને અહીં બેઠા હતા ને કંટાળીમાં જો આ ભાઈ હે ને ભલા માણસ હે બિચારા, આપણે ચા અને પાણી દઈ ગયા છે. મજામાં ને ભાઈ? તમે અહીં યાર્ડમાં ટ્રેક્ટર ખાલી કરવા આવો ને તો આ ભાઈ આગળથી ચા પાણી પી લેજો. અને આ જોતા ખોખના પૈસે મોજ કરવી ચાલુ કરી દીધી છે આની. એને ગઈ આપણો હે ને માંડવી જોખવાનો વારો આવી ગયો છે. જો ખોટી સ્પીડથી માંડવી જોખાય છે, પાંત્રીસ કિલાની ભરતી થાય ને જોતા બધું માણા રોગું માણા છે. તો આવી રીતે હે ને આપણી માંડવી અહીંયા જોખાવી ચાલુ થઈ ગઈ છે. આપણે હે ને ડાયરેક્ટ વારો આવી ગયો છે કે અગિયાર સાડા અગિયાર ગયું થયું હતું ને એટલે આપણો વારો આવી ગયો અને આ માંડવી જોખાવી ચાલુ થઈ ગઈ છે. અને આપણી બાજુનો ઢગલાનો વારો આવી ગયો છે. જો આવી રીતે એક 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 જગ્યાએ બધી જગ્યાએ જોખાતી જાય છે માંડવી. એને આ બધાની ઝડપની વાત કરું ને તો ભાઈ અમે જીરીક વારો આવ્યો ને થોડીક વાર જ થઈ તો માંડવી એને મલકની જોખી નાખી. જોતા તમે મારી પાછળથી આ બધી આરું દેખાય ની જોખી નાખી. ભાઈ આપણી જે છે ને અહીંથી વાં છેઠું આપણી જ માંડવી છે. અને ભાઈ આ તમે જોઈ શકો પાછળ કવડા કવડા છે ને ઢગલા કરી દીધા છે માંડવીના. તો મજૂરની જે ઝડપ છે ને એ તો વાતું પૂરી છે ભાઈ. કઈ છે ને ફાઇનલી આપણે કેટલી માંડવી જોખાઈ ગઈ ખબર? એકસો ને ચૌદ ગુણી એકવાર જોખાઈ ગઈ છે. અને હવે પાછી બધી જોખવાની છે, કેમ કે આપણે બે ખાતા લઈને આવ્યા હતા. તો હવે છે ને જો આ બધે આવી કમ્પ્લીટલી છે ને માંડવી આવી રીતે જોખાઈ ગઈ છે કમ્પ્લીટ. અને હવેની પ્રોસેસ શું રહે ખબર? માંડવી જોખાઈ ગયા પછી આપણે બધા જે કાગળિયા વેરીફાઈ કરાવ્યા હતા ને એ બતાવવા જવાનું છે, બિલ બનાવવાનું છે, પછી આપણે જે નાના નાના ચીટકા દે એ ચીટકાને આપણે લખવાનું હોય એમાં બધી ડિટેલ, અને પછી સિલાઈ કરવા આવીએ ને એના ભેગા સિલાઈ કરાવવાના છે. ફાઇનલી છે ને આપણી બધી માંડવી જોખાઈ ગઈ છે અને હવેની જે પ્રોસેસ હતી ને આપણે જે ઓનલાઈન કાગળિયામાં જે સિક્કા મરાવ્યા હતા ને એનું હવે આપણે બિલિંગ કરાવવાનું છે. એકસો ચૌદ એકસો ચૌદ એટલે ટોટલ બસો ને અઠ્યાવીસ જેવી આપણી બધી ગુણી થઈ છે. અને અત્યારે ને આપણે બધે બધી માંડવી આપણે જોખી લીધી ને હવે એને બધે એને બિલમાં કરાવવા ગઈ છે. એમાં કયા કયા સિક્કા લાખીને અમને તમને દેખાડ્યું કે જ્યારે બિલ બને ને ત્યારે કઈ રીતનું પ્રોસેસ આવે. અત્યારે જો મેન ઓફિસ છે ને આપણે બિલ માટે જે ઓલી પહોંચીને હતું ને એ બધું અત્યારે આપણે બિલે દઈ આવ્યા. હવે એમાંથી હું હું પ્રોસેસ આવીએ ને એ તમને આગળના વિડીયોમાં બતાવીએ. હવે છે ને આપણે શું કામ કરવાનું છે ખબર? કંઈ કામ નથી કરવાનું યાર. આપણી જે માંડવી ઢોરાણી હોય ને એ ભેગી કરવાની છે. કેમ કે આપણે છે ને ખેડૂતના દીકરા છે ને આપણે ખબર છે કે પરસેવાની કિંમતેથી માંડવી ભેગી થાય, એટલે આપણે એક એક દાણો વીણી લેવો છે. માંડવી વીણાઈ ગઈ હતી ને હવે છે ને આપણે જો આટલા બોરા વધ્યા હતા, એક અહીંયા થોડાક આટલા પડ્યા છે અને બાકીના જે બોરા વધ્યા ને એ થોડાક વાં પડ્યા છે. એ બોરા છે ને હવે આપણે ટ્રેક્ટરમાં નાખી દેવાના છે. કેમ કે આમાં છે ને નિયમ જ છે કે જેટલો હજી આપણે હોય ને બહો મણ એટલે બહો મણ જ લઈએ, એથી ઉપર જીરી કે ના લઈએ. ફાઇનલી છે ને આપણે બધું ચોખ્ખું કરી લીધું છે, બધું થઈ ગયું છે. હવે આપણે જવાનું છે જ્યાં બિલ બનાવવા દીધું હતું ત્યાં બિલ બની ગયું કે નહીં. હવે બિલ બની જાય ને પછી એક પ્રોસેસ શું રહે ખબર? આવી આપણે આપણે આવી ચીટક્યું દે છે, એ ચીટકીમાં જે આપણે જે નંબર આવે ને એ નંબર લખવાના છે. એટલે ફટાફટ આપણે એ કામ પતાવી લઈએ એટલે એમાં છે ને સિલાઈ થઈ જાય. ને આપણે ઓલું બિલ બનાવવા દઈ દીધું હતું ને પછી આપણે વાત કરી હતી ને કે ચીટકા દે, તો જો આ ટાઈપના છે ને આપણે ચીટકા દીધા છે. હવે આ ચીટકામાં જે નંબર છે ને એ એકસો એકસો ચૌદ ચીટકામાં આવી રીતે લખવાનું છે. એક કારીગરને આપણે અહીં બેહાડી દીધો ને એક આપણે અહીં લખવા માંડ્યા અહીં. એટલે જો બધે બધા ચીટકા જે છે ને એને આવી રીતે આમ બધું લખવાનું હોય. હાલો હવે ફટાફટ એને આ કામ પતાવી નાખી. ગાઈસ છે ને હવે જો આપણે આ બેમાં લખવાનું હતું, આ એકસો ચૌદ ચીટકા અને આ એકસો ચૌદ ચીટકા લખાઈ ગયા છે. અને જો આવી રીતે એકસો ચૌદ ચીટકા લખાઈ જાય ને એટલે જો અહીંયા છે ને આવી રીતે બધા આમાં સિલાઈ થઈ જાય. એક ચીટકું ને એક ગુણી વાઇઝ અલગ અલગ છે ને સિલાઈ થઈ જાય. હવેની શું પ્રોસેસ છે એ અમે જે ઓફિસમાં જઈને પછી ખબર પડે. ને ભાઈ જો સ્ટીકર ગુણી ઉપર રાખી દેવાના છે એટલે એ લોકો છે ને સ્ટિચિંગ કરી નાખીએ અને પછી આપણે આવી પરચી દે છે, એ પરચી લઈ અને હવે આપણે જવાનું છે મેન ઓફિસમાં, ત્યાંથી આપણે પાકું બિલ દેવાના છે પછી આપણે જવાનું છે ઘર ભેગીના. ફાઇનલી ખેડૂત મિત્રો છે ને હવે આપણે બધી પ્રોસેસ પતી ગઈ છે અને પછી આપણે જે ઓલી ચીટકી હતી ને એ ચીટકી વાં દઈએ એટલે એ જો અહીંયા આવી રીતે અહીં રાખી દીધી છે. અને પછી એને આપણે આવી રીતે ફાઇનલ બિલ આપીએ. જો આ તમે જોઈ શકો ને એ આપણું લાસ્ટ બિલ છે. હવે એ બિલને છે ને આપણે કઈ સુધી સાચવવાનું ખબર? જ્યાં સુધી આપણા ખાતામાં પૈસા ના આવે ને ત્યાં સુધી આપણા બિલને સાચવવા રાખવાનું છે. તો આજની આ માહિતી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં બતાવજો અને આવા નવા વીડિયો જોવા માટે ઓટો ફાર્મિંગ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવા જ વીડિયો સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.